મારું જીવન ખૂબ ગરીબ પરિવારથી હું જન્મેલો એક દીકરો છું. મારો 1972માં જન્મ સુજનીપુર ગામે થયો. મારા પરિવાર ખૂબ નોર્મલ પરિવાર, ગરીબ પરિવાર. રહેવા ઘર નહોતું, એક ઝૂંપડામાં રહેતા, ઉપર પૂળા નાખેલા હતા, પૂળામાં અમે નીચે અમારા મમ્મી પપ્પા રહેતા અને ત્યાંથી હું ચાલતો ભણવા જતો. આર્થિક પરિસ્થિતિ વીક હોવાના કારણે મારા મા બાપે મને 10 સુધી જ ભણાવ્યો, એની આગળ ભણાવી ન શક્યા.
એ શું કરતા આપના માતા પિતા?
મારા પપ્પા ખેત મજૂર કરતા, લોકોના તો મજૂરી જતા અને એમાંથી જે બેન 50-20 રૂપિયાની જે દાડીઓ આવતું, દાડિયામાંથી અમારું ઘર ગુજરાન અમારા પપ્પા ચલાવતા હતા. પરિસ્થિતિ ખૂબ ખૂબ નાજુક હતી બેન અમારી. અને એ પરિસ્થિતિમાંથી આજે અમે એક જીજી કન્સ્ટ્રક્શન નામની કંપની પાટણમાં છે, હું 600 રૂપિયામાં નોકરી ગયો.
હમ હમ
600 રૂપિયામાં હું બેન 1993માં નોકરી ગયો અને 2016માં નહીં, 2009માં, 2009માં હું 20/10/2009ના રોજ મેં એ નોકરી 3500 રૂપિયાના પગારમાં છોડી. 2009માં બેન, 2009 સુધી હું 3500 રૂપિયાના પગાર સુધી મારું જીવન ગુજારવાનું કર્યું. નાની મોટા ઘણા ઇસ્યુ આવ્યા, કબુ ટકલ આવ્યા.